અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં આજે આગની ઘટના સર્જાઈ છે. પાનોલી સ્થિત સલ્ફર મિલ કંપનીમાં અચાનક આગ ફાટી નીકળતા સમગ્ર વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી. આગ લાગતાની સાથે જ ફેક્ટરીમાંથી ધુમાડાના ગોટે ગોટા આકાશમાં ઉડતા નજરે પડ્યા હતા. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગ પર કાબૂ મેળવવાની કામગીરી શરૂ કરી હતી. આગ લાગવાના કારણો અંગે હાલ તપાસ ચાલી રહી છે. સદનસીબે અત્યાર સુધી જાનહાનિના કોઈ અહેવાલ નથી મળ્યા. કંપનીમાં રાસાયણિક પ્રક્રિયા ચાલી રહી હતી, એ દરમિયાન સ્પ્રે ડ્રાયરમાં આગ લાગી હોવાની પ્રાથમિક માહિતી પ્રાપ્ત થઈ છે. ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ તેમજ પોલીસ દ્વારા સમગ્ર મામલાની તપાસ કરવામાં આવી રહી છે.
Start sir.
અ, અ, અત્યારે સાડા બારની આસ આસપાસ સ્પ્રે ડ્રાયરમાં પ્રક્રિયા દરમિયાન, ચાલુ પ્લાન્ટમાં પ્રક્રિયા દરમિયાન થોડો ફાયર થયો હતો. ફાયરમાં કોઈ કેઝ્યુઅલ્ટી નથી, કોઈ ઇન્જરી નથી અને ફાયર અત્યારે કંટ્રોલમાં આવી ગઈ છે. નેવું ટકા કંટ્રોલમાં છે, દસ ટકા હમણાં કંટ્રોલમાં આવી જશે. ફાયર ફાયર ટેન્ડર એક બોલાવેલું છે અને બાકીની કંપનીની ફાયરની ટીમ છે, ઈઆરટી ટીમ, એ વર્ક કરી રહી છે. અત્યારે
કંપનીની અંદર શું પ્રોડક્શનનું કામ ચાલતું હતું?
અમારું સલ્ફર બેઝ ફર્ટિલાઇઝરનું પ્રોડક્શન ચાલુ છે અને એ જ પ્રોડક્શન ચાલતું હોય છે.
આજે ગામવાળાની ફરિયાદ હતી કે ગેસ લીકેજ થયો છે.
ના, ગેસ કોઈ નહીં. ફાયરના હિસાબે જે ગેસ લીક થયો હોય એ જ છે, બાકી કોઈ ગેસ છે જ નહીં મારા ત્યાં.
ઓકે.
કોઈ પ્રકારના ગેસ અમે વાપરતા જ નથી. ખાલી આપણો જે સીએનજી છે એ જ વાપરીએ છીએ, બાકી કોઈ જ નથી.
તમારે જોશે હિન્દીમાં?